જય જય ગરવી ગુજરાત મિત્રો, આજે આપણે પીએમ કિસાન, માનનીય શ્રી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, જે ખેડૂત મિત્રોને આપવામાં આવે છે, ખૂબ જ પ્રોત્સાહક યોજના છે અને એના માટે જે જરૂરી ડોક્યુમેન્ટ છે, હાલે જે ઉપયોગી છે અને એના નોર્મ્સ પ્રમાણે આપણે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત આઈડી એ ખૂબ જરૂરી છે. તો ખેડૂત રજિસ્ટ્રી કરાવી લઈ અને ખેડૂત ઓળખપત્ર આપણે મેળવી લેવું અને એ રજૂ કરવું. બીજું, પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે કેવાયસી ખાસ જરૂર છે, તો દરેક જગ્યાએ કેવાયસી કરાવી લેવું. જમીનમાં કોઈ ફેરફાર હોય તો તે અપડેટ કરાવી લેવા. અશક્ત ખેડૂતો છે તો એમનું ફેસ કેવાયસી કરાવી લેવું. આ દરેક ખેડૂત મિત્રોએ કરવાની કામગીરી છે. ખાસ તો આપણને જણાવવાનું કે પીએમ કિસાન કિસાન હિતમાં ખૂબ જ ઉપયોગી અને પ્રોત્સાહક યોજના છે. કિસાન મોરચા ભારતીય જનતા પક્ષના કાર્યકર તરીકે ખેડૂતો તરફથી જે ચર્ચા અને પ્રશ્નો મળે છે એની છણાવટ કરીએ તો સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના છેવાડાના જે જિલ્લાઓ છે એમાં પીએમ કિસાન જે ખૂબ ઉપયોગી યોજના છે ખેડૂત હિતમાં, એના માટે મારે કહેવાનું કે થોડો સંકલનનો અભાવ છે કે તુમારશાહી છે કે કર્મચારીઓની ઉદાસીનતા છે. આ ઉમદા યોજનામાં ખેડૂત ભાઈઓને લાભ મળવામાં ખૂબ અડચણ ઊભી થાય છે. તો ખાસ મારે કિસાન મોરચાના કાર્યકર તરીકે સરકારશ્રીના ખેતીવાડી ખાતાને જણાવવાનું કે ગુજરાતના ખેડૂત ભાઈઓ પ્રધાનમંત્રીશ્રીની આ પ્રોત્સાહક યોજનાથી વંચિત ન રહી જાય એના માટે દરેક વિભાગીય સંકલન કરી અને આ પ્રશ્નનો નિવેડો લાવે. સંકલન ખૂબ જરૂરી છે અને પ્રચાર પણ જરૂરી છે મિત્રો. તો આ પ્રધાનમંત્રી શ્રી કિસાન સન્માન નિધિ યોજના માટે મારે ખાસ આજે વિડીયો બનાવવો પડ્યો છે. ખેતીવાડી ખાતું માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને નમ્રપણે જણાવવાનું કે એમના વિભાગ મારફતે પ્રધાનમંત્રી શ્રી કિસાન યોજના માટે જે તે વિભાગને સૂચના આપે અને ખૂબ સંકલનની જરૂર છે, કારણ કે એનું સંચાલન તાલુકા લેવલે થાય છે અને એ કામ સંભાળે છે ખેતીવાડી ખાતું.
એટલે તાલુકા પંચાયતમાં પણ ભારણ હોય છે અને ખેતીવાડી ખાતાને પોતાના ઘણા બધા કામો છે. એટલે આ રીતે સંકલન કરી અને ખેડૂત હિતમાં આ કામગીરી થાય એવી મારી નમ્ર અપીલ છે. જય જય ગરવી ગુજરાત.